વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. ચોમાસાની વિદાય બાદ વાવાઝોડાનું સંકટ તોડાઈ રહ્યું છે. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી. બંગાળના ઉપસાગરમાં એક બાદ એક સિસ્ટમ બનશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ આપશે. ઓક્ટોબરમાં પણ ગુજરાતમાં વરસાદી ઝાપટા રહેશે. અઢાર નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું બનશે. વાવાઝોડાના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા. ગુજરાતમાં ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાય છે. પંદરમી પંદરથી બાવીસમી સુધી ઉત્તર ભારતમાંથી ચોમાસું વિદાય લેશે. ત્રીસમીથી ઓક્ટોબરના પ્રારંભમાં ગુજરાતમાંથી વિદાય લેશે ચોમાસું. ચોમાસા વિદાય બાદ ઓક્ટોબરમાં પણ વરસાદ થશે.
હવે ચોમાસાની ઘડીઓ વિદાયની ગણાઈ રહી છે. તો છતાંય પણ છતાંય પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનશે. બંગાળ ઉપસાગર સક્રિય રહેશે, જેના કારણે હજુ પણ રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કારતક માસમાં માવઠા થવાની શક્યતા છે. અઢારમી નવેમ્બર આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ભારે ખતરનાક ભારે ચક્રવાત થવાની શક્યતા છે, જે અને એન્ટી એન્ટી સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. તારીખ પંદરથી વીસ સપ્ટેમ્બર આસપાસ અથવા તો બાવીસ સપ્ટેમ્બર આસપાસ ચોમાસું રાજસ્થાનના કેટલાક ભાગમાંથી વિદાય લેતું જોવા મળશે.
બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય ભાગોમાં હિમવર્ષા. બાવીસ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કાતલ ઠંડીનો મારો રહેશે. પચીસ ડિસેમ્બરથી ગાત્રો થીજાવતી ઠંડી પડશે. લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રીએ ગગડી જશે. ઉત્તરાયણ બાદ પણ કાતલ ઠંડીનો ચમકારો આવશે.
લગભગ અગિયારમી જાન્યુઆરીએ આ ઠંડીનો અહેસાસ થોડો વધુ થતો જણાશે. એટલે ઠંડીની શરૂઆત બાવીસમી ડિસેમ્બરથી જાન્યુઆરીમાં થવા છતાંય લઘુત્તમ તાપમાન કેટલાક ભાગમાં આઠ ડિગ્રી સુધી જઈ થવાની શક્યતા રહેશે અને ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને ઉત્તરાયણ પછી પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ બાર તેર ચૌદ જાન્યુઆરી પછી ઠંડીનો ચમકારો આવવાની શક્યતા પુનઃ જણાશે.
હવે આગળ વાત ડુંગળી રડાવે છે એની. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી ખેડૂતોને વધુ ગરીબ કરી રહી છે. ખેડૂતોને ડુંગળીના માત્ર રૂપિયા પચાસથી ત્રણસો પ્રતિ મણ ભાવ મળી રહ્યા છે, એટલે કે માત્ર રૂપિયા ત્રણથી રૂપિયા પંદર પ્રતિ કિલો. કેટલા ખેડૂતો કહી રહ્યા છે કે આટલા પૈસામાં તો બાળકનું બિસ્કિટ પણ ના આવે, એટલામાં આ પાક વેચવો પડી રહ્યો છે. તો અધિકારીઓનું કહેવું છે કે માંગ ઓછી અને પુરવઠો વધુ હોવાથી ભાવ ઘટ્યા છે. જો સ્થિતિ આવી જ રહી તો દિવાળી આસપાસ પણ ભાવમાં વધુ ઘટાડો થાય તેવી શક્યતા.
ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી અત્યારે ગરીબ ખેડૂતોને વધારે ગરીબ કરી રહી છે. રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યારે ડુંગળીની સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. જોકે આ ડુંગળીના ભાવ છે તે સારા પ્રમાણમાં નથી મળી રહ્યા. હાલ જે ડુંગળીના ભાવ છે તે પચાસ રૂપિયા પ્રતિ મણથી લઈ અને ત્રણસો રૂપિયા પ્રતિ મણ સુધી ખેડૂતોને મળી રહ્યા છે. જે ભાવ કિલોની જો વાત કરવામાં આવે તો જે છે તેના કિલોના માંડ ત્રણ રૂપિયા કિલોથી લઈ અને પંદર રૂપિયા કિલો સુધી ભાવ કહી શકાય. આટલા ઓછા ભાવમાં જ્યારે બાળકની એક ચોકલેટ પણ નથી આવતી હોતી, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાની ડુંગળીનો મહામૂલો પાક વેચવા માટે મજબૂર બનતા હોય છે. અહીંયા ખેડૂતો છે તે દૂર દૂરથી જે છે ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે. આ ડુંગળીનો પાક પકવતી વખતે ખેડૂતો રાત નથી જોતા, દિવસ નથી જોતા હોતા, તનતોડ મહેનત કરીને આ ડુંગળીનો પાક જે છે તે ઉત્પન્ન કરતા હોય છે. અને ડુંગળીનો પાક જ્યારે ઉત્પન્ન થઈ જાય છે ત્યારે ત્યારબાદ તેમને જે છે એ યાર્ડ સુધી લઈ આવતા હોય છે. અહીંયા હરાજીમાં જ્યારે નજીવો ભાવ બોલાતો હોય છે ત્યારે ખેડૂતોમાં પણ ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળતો હોય છે, કેમ કે ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, સાત રૂપિયા આટલો જે નજીવો ભાવ જે ખેડૂતો કિલોએ વેચવા માટે મજબૂર બનતા હોય છે, આટલા ભાવમાં જે છે એ ખૂબ જ નજીવો કહી શકાય. આજના સમયમાં જેટલા આટલા રૂપિયામાં તો ક્યાંક બાળકનું બિસ્કિટ પણ નથી આવતું હતું, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાનો મહામૂલ્ય પાક વેચવા માટે મજબૂર બની રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
ડુંગળીના ભાવ પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી છે. ઓછી ગુણવત્તાવાળી મોરી ડુંગળી હોય એનો પચાસ રૂપિયા ભાવ છે અને સારામાં સારી ક્વોલિટીની, બેસ્ટ ક્વોલિટીની ત્રણસો રૂપિયા ભાવ. ખેડૂતોને ઓછા ભાવ મળે ત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવે.
ડુંગળીના ભાવ અત્યારે પચાસથી ત્રણસો રૂપિયા સુધીનો છે મણના, વીસ કિલોના. આમાં ખેડૂતની તો બહુ મોટી પરિસ્થિતિ આવે છે, બહુ ખરાબ. કારણ કે ખેડૂતને જ્યાંથી વાવેતર કરે ત્યારથી કેટલો ખર્ચો લાગે છે, બહુ ખર્ચ લાગે. અને રોપવાનું, ખાતર, બિયારણ, દવા, આ બધું એમાં ખર્ચો કરે એટલે ખેડૂતને તો કાંઈ વધતું નથી.
ડુંગળીના ભાવ કાંઈ છે નહીં.
હા,
ખેડૂત નાખીને વહી જાય ને એના ભાડાના પૈસા થાય એમ નથી વાહનના, એવા પૈસા છે.
હમ
ત્રણ રૂપિયાની કિલો વેચાય. ચોકલેટ તો શું, છોકરાને બિસ્કીટ ન થાય યાર, એવા પ્રકારના ભાવ ડુંગળીના અત્યારે રાજકોટની માર્કેટ યાર્ડમાં છે.
હા હા હા
એટલે ખેડૂતને લૂંટવા સિવાય કોઈ વસ્તુ છે જ નહીં. તુને રાત દિવસ અમારા મહેનતના પૈસા ન થાય, ભાડાના તો ઠીક છે, મહેનતના પૈસા ન થાય.
હમ
ત્રણ મહિના ચાર મહિના ડુંગળી રાખી હોય તો એના પૈસા ન થાય, બરાબર?
હા હા.
આ લૂંટવા સિવાય કોઈ વસ્તુ છે જ નહીં આ દેશમાં.
ડુંગળીના ભાવ આમ ગણીએ તો પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા સુધી વેચાય છે. આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત ખેડૂત પાસે, અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે. હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવા નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.
આ તરફ ahmedabad સહિત રાજ્યભરમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. રીંગણ, ચોળી, પાપડી, તુવેર અને ગવાર જેવા દૈનિક ઉપયોગના શાકભાજીના ભાવમાં રૂપિયા સોથી પણ વધુનો વધારો થયો છે. છેલ્લા પચીસ દિવસમાં શાકભાજી ભાવમાં સરેરાશ સો ટકાનો ઉછાળો નોંધાયો છે. નાસિકમાં થયેલા ભારે વરસાદના કારણે શાકભાજીની આવક ઘટી, જેની અસરથી સ્થાનિક બજારોમાં કિંમતો વધી છે. શાકભાજીના ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
ગયો છે અને બધી શાકભાજીમાં સો ટકા ભાવ વધારો થઈ ગયો છે અને વરસાદ બહુ ચારે બાજુ વરસાદના કારણે પાક બી બગડી ગયો છે, એના હિસાબે ભાવમાં વધારે છે. કોઈ બી આઈટમમાં ભીંડા કહો, ટિંડોરા કહો, પરવર, ગવાર, સોરી, કંકોડા, તુવેર, બધી આઈટમમાં ભાવ વધારો થઈ ગયો.
શાકભાજીના ભાવમાં બધા જ શાકભાજીમાં નહીં, પણ અમુક શાકભાજીમાં વધારા પડતો જ વધારો દેખાઈ રહ્યો છે કે જે વીસના અઢીસો હતા એની જગ્યાએ ચાલીસ પચાસના અઢીસો થઈ ગયા છે. એ જરૂરિયાત છે એ તો રહેવાની જ, એટલે આપણા જ પૈસા વધારે જવાના, પણ જે લેવું પડે છે તો લેવું જ પડવાનું છે.
હમ એટલે અ, અસર કેટલી જોવા મળે છે?
એટલે અસર જે આપણે યુઝ કરતા હોઈએ એમાં થોડીક લિમિટેશન લાવવી પડે, કેમ કે આપણું જ બજેટ વધી જાય છે.
હમ.
એટલે બજેટ વધે છે એટલે થોડીક જરૂરિયાતમાં ઘટાડો આપણે કરવો પડે છે, પણ જે ખર્ચ કરવો પડે છે એ તો કરવો જ પડે છે.
હા, એટલે હવે અમુક વસ્તુમાં ભાવ વધે, કારણ કે એવી પરિસ્થિતિ બી એવી હોય છે ને કે ભાઈ અમુક વરસાદ અમુક જગ્યાએ વધારે આવી ગયો, અમુક જગ્યાએ ઓછો આવે છે. એટલે વધારે વરસાદના લીધે બી અમુક શાકભાજી થતા ના હોય કે જલ્દી એ થઈ જતા હોય, એટલે થોડો ભાવ વધારો છે, પણ છતાં અહીંયા શાકભાજી એકદમ ફ્રેશ ને એવા મળે છે. એટલે
ગૃહિણીઓને કેવું કોમ્પ્રોમાઈઝ કરવું પડે છે?
એટલે આમ તો કોમ્પ્રોમાઈઝમાં શું કે અમુક બહુ મોંઘા હોય એ ગૃહિણીઓ જલ્દી ના લે, પછી એમાં થોડું એ કરે, બાકી કંઈ બહુ એટલો બધો ફેર નથી એમ. તો તમે ના લો જલ્દી કે ભાઈ આનો ભાવ વધારે છે એટલે હમણાં ના લઈએ, આ એ થોડોક ઇફેક્ટ થાય. અમે લઈએ જ છીએ પ્રમાણમાં છે, મેથી ભાજીઓ છે, આ છે, તે છે બધું, પણ હવે બહુ જ વધારે ભાવ હોય તો એ વખતે એ શાક થોડું અવોઇડ કરીને બીજું લઈએ એમ.
પડે છે બજેટ ઉપર.
ઘણી અસર પડે છે, આખું બજેટ ખોરવાઈ જાય છે હંમેશાનું.
હમ.
જે આપણે એમ થાય કે આટલામાં પતી જશે બધું, પણ એવું નથી થતું, બધું ઓવર જ થઈ જાય છે વધારે. બે ત્રણ એક દિવસ ચાલે એટલું શાક આવે, વધારે શાક નથી આવતું. આમે પૈસા કેટલા આપીએ પણ શાક ઓછું આવે છે, ઘણું ઓછું આવે છે શાક.
અસર કેટલી થાય છે?
અને ઘણા શાકભાજીના ભાવને એ ઘણા છે.
મહેસાણા દૂધસાગર ડેરી સામે વિરોધનો વંટોળ. પાટણના હારીજમાં પશુપાલક સંમેલન યોજાયું. હારીજમાં પશુપાલકોના સંમેલનમાં હોબાળો થયો. સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકો ધસી આવતા હોબાળો થયો. મંડળીના મંત્રીઓ, પ્રમુખો સહિત પશુપાલકોના સંમેલનમાં ધસી આવતા હોબાળો. પશુપાલક સંમેલનના કાર્યકર્તા દ્વારા મંડળીના પ્રમુખો, મંત્રીઓને ગેટ પર જ રોકી દેવાતા હોબાળો. પશુપાલકો અને દૂધસાગર ડેરીના સમર્થકો વચ્ચે તૂતુ મેમે સર્જાઈ. રોડ પર દૂધ ઢોળીને પશુપાલકોએ દેખાવ કર્યા. આ તરફ સૂત્રોચ્ચાર સાથે પશુપાલકોએ રેલી યોજી. હારીજ ત્રણ રસ્તા સુધી પશુપાલકોએ રેલી યોજી, જ્યાં ત્રણ રસ્તા પર ચક્કાજામ કરીને દૂધ ઢોળીને પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કર્યા. પશુપાલકોની માંગ છે કે સંમેલનમાં દૂધસાગર ડેરી દૂધના ભાવમાં વધારો કરે. ઉપરાંત સાથે સાગરદાણ ખાણમાં મોટી માત્રામાં માટીનો ભેળસેળ કરી અપાતા હોવાની પણ ખેડૂતોની ફરિયાદ છે, પશુપાલકોની ફરિયાદ છે. આ તરફ પશુપાલક સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકોનો હોબાળા મામલે ડેરી ડિરેક્ટર શકતાભાઈનું મોટું નિવેદન. સંમેલનમાં પશુપાલકો કરતા ભાડાના લાવેલા માણસો વધુ છે. દૂધસાગર ડેરી પશુપાલકો સાથે વાર્તાલાપ કરવા તૈયાર છે. અમે સંમેલનમાં પશુપાલકોના પ્રશ્નોના જવાબ આપવા જતા હતા.
અશોકભાઈ એ અણિશુદ્ધ વ્યક્તિ મળ્યો છે. એક વાલિયા પુરુષ છે મોતી દાદાના અંશનો. કોઈ વખત છેલ્લા આ સાડા ચાર પાંચ વર્ષ આવા ત્યાં કોઈ દિવસ ભાવ ઘટ્યા નહીં. દર વર્ષે એકવીસ થી માંડીને ત્રણસો એકવીસ, ત્રણસો પંચોતેર, ચારસો બે અને ચાલુ સાલે ચારસો સાડત્રીસ ભાવ વધારો આપ્યો છે. શિયાળામાં ચારસો સાડત્રીસ કરોડ અને અત્યારે હાલ આઠસો ને સાઠ રૂપિયા કિલો, આઠસો ત્રીસ રૂપિયા કિલો ફેટનો ભાવ છે. આ બધા ગુમરાહ છે. હાલ માણસાથી પાંચ ગાડીઓ બોલાય છે. આમાં એક પણ પશુપાલક નથી. અત્યારે બધા ભેગા કરેલા માણસો છે. પાંચ ગાડી તો માણસાથી આવી છે. માણસાવાળાના પેટમાં દુખતું હોય તો આ અમે બધા પશુપાલકો છીએ, દૂધ મંડળીના હોદ્દેદારો. એમાં એક પણ દૂધ મંડળીનો હોદ્દેદાર નહીં, એક પણ પશુપાલક નહીં. પશુપાલને ભર પેટ આલ્યું છે. શિવાભાઈ નહીં, એ જે વહીવટ કરતા છે ને એને બે મહિના પહેલા અશોકભાઈ હારા કહેવાના. હવે એનું ખીચું ભરાઈ ગયું, વાયા વાયા ભોજને તૈયાર આવશે આજની મિટિંગનું. એટલે બીજા તત્વો જેના ડેરી નહીં પસંદ એ માણસોના હાથા બને હારે.
નસવાડી તાલુકાના ગ્રામજનો તલાટીની સમસ્યાથી રોષે ભરાયા છે. ગ્રામજનો ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે તાલુકા પંચાયત કચેરીએ પહોંચી ગયા અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. ગ્રામજનોનો આક્ષેપ છે કે તલાટી નિયમિતપણે કચેરીમાં હાજર નથી રહેતા, જેના કારણે આવક, જાતિ, જન્મ, મરણના દાખલા માટે લોકોને ધક્કા ખાવા પડે છે. તલાટીની બદલી કરી નવો તલાટી મૂકવાની માંગણી સાથે તેર ગામોના લોકો એકઠા થયા હતા. તલાટીનું વર્તન પણ અમાનવીય હોવાનો આરોપ છે. આવું વર્તન ચાલુ રહેશે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી છે. જોકે હાલ તાલુકા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે.
આજે ત્રણ મહિનાથી જે શિક્ષણમાં ભણતા અમારા બાળકો છે એમને જરૂરિયાત પડતા દાખલા એમને જે જોઈએ છે તો દાખલા એમને આપતા નથી અને આપે છે ત્યારે દાખલામાં કોઈ સહી સિક્કા કે કંઈ પણ કર્યા વગરના દાખલા વીસી દ્વારા મળે છે, પણ એમને જ્યારે માહિતી આપવામાં આવે કે તલાટી એમને સહી સિક્કા નથી કરી આપતા એમ, ત્યારે બાળકો ત્રણ ત્રણ મહિના સુધીના વંચિત રહી જાય છે. અને સાથે સાથે મરણના દાખલા પણ જરૂર પડે છે ત્યારે મરણના દાખલાને પણ આ લોકોએ એમાં સહી સિક્કા નથી કર્યા.
ઘણા બધા દાખલાઓના સહી સિક્કા ટાઈમે કરી નથી આપતા અને પંચાયત ઓફિસે જાય છે ત્યારે આખો દિવસ અહીંયા બેસાડી રાખે છે, પંચાયત ઓફિસ પર હાજર નથી થતા. અને નસવાડી આવે છે ત્યારે પણ નસવાડી મળે છે તોય કેવડી ગ્રામ પંચાયત પર આવજે એમ કરીને મોકલી દે છે. અને પછી ઘણી વખત એવું થાય છે કે ખોટી રીતે ભૂલો થાય છે દાખલામાં, એને પર ધ્યાન નથી આપતા અને એ ખોટા સહી સિક્કા કરીને આપી દે છે અને લોકો અટવાયા કરે છે.
ત્યાંથી કામ કરી આપું, પછી લોકોને હું સહી સિક્કા માટે તલાટી પાસે મોકલી આપું. તો તલાટી સાહેબ નસવાડી આવજો એવું કહે છે, કાં તો પછી નસવાડી આવે તો ધારસીમેલ ગ્રામ પંચાયત પર આવજો એવું કહે છે. એમ કરી કરીને લોકોને બહુ જ ત્રણ ચાર ધક્કા ખવડાવશે. એવા એવા લોકો આવે સાહેબ, કાઠિયાવાડથી આવે છે કે અમુક રેસિડેન્સીના દાખલા માટે, કોઈ આવકના દાખલા માટે, તો એ અમારી આગળ રડી રડી દે છે સાહેબ. તો આવી બધી બહુ સમસ્યા છે અને ગ્રામ પંચાયતનું રેકોર્ડ પંચાયતમાં હોવું જોઈએ એવી અમારી માંગણી છે.
ગ્રામજનો જોડે પણ આજે ચર્ચા અમારે રૂબરૂ થઈ, તો એમની રજૂઆતોને ધ્યાને લઈને આ બાબતે જે એમની એક રજૂઆત અમને આપેલી છે, અરજી આપેલી છે, એ બાબતે આજે નિયમો અનુસાર જે તલાટી અમારા જે ગ્રામ પંચાયતના નસવાડી અને કેવડીના છે તેમને અને જોડે જોડે સરપંચશ્રી, આ બંને ને અમે લેખિતમાં આ બાબતે શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલનો ખુલાસો માગી અને જે કંઈ પણ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બાબતે અમે આગળ ચોક્કસથી આ બાબતે પગલાં લઈશું.
નસવાડીના અનેક અંતરિયાળ ગામડાઓમાં આંગણવાડીના પાકા મકાનોનો અભાવ જોવા મળે છે, જેના કારણે નાના ભૂલકાઓ ક્યારેક ખુલ્લા આકાશ નીચે, મંદિરના ઓટલા પર તો ક્યારેક કાચા ઝૂંપડામાં બેસવા મજબૂર છે. ધણિયા, ઉમરવા અને ડાભેણ જેવા ગામોમાં જૂની આંગણવાડી ઇમારતો જર્જરિત અવસ્થામાં છે, જ્યાં છતમાંથી પાણી ટપકે છે અને દિવાલોમાં તિરાડો છે, જેથી તંત્રએ તેને બંધ કરી દેવી પડી છે.
અમારે મકાન આંગણવાડી કેન્દ્ર આંગણવાડી છે, પણ આંગણવાડી પર એટલું પાણી પડે છે, એટલું મય બેસાય ને એવું બાળકોને. એટલે અમે ત્રણ વર્ષ કે ચાર વર્ષથી અમે અમારા ઘરે બેસાડીએ છીએ.
બાર તેર વર્ષ સુધી આંગણવાડીમાં જ બેસાડ્યા, પણ હવે અમારે એક બે વર્ષથી આંગણવાડીમાં બહુ પાણી પડવા હોવાથી અમે અમારા ભાડાના મકાનમાં અથવા મંદિરના ઓટલે બેસાડે છે. તો આપ સાહેબશ્રીને, સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે વહેલી તકે અમારી આંગણવાડી મંજૂર થાય. સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી આંગણવાડી વહેલી તકે મંજૂર થાય એ રીતના.
આંગણવાડી બનાવેલ હતી પણ જર્જરી હાલતમાં છે, તો આજની તારીખે નાના બાળકોને જૈન મંદિરના ઓટલા પર કાર્યકર બેન બેસાડી શકે છે અને વરસાદ આવે તો એમને પોતાના મકાનની અંદર બેસાડી શકે છે. તો તાત્કાલિક સરકારને અમારી માંગણી છે કે ધન્યમોરવાની આંગણવાડી વહેલી તકે બનાવે એ અમારા હેતુથી અમે માંગણી કરી રહ્યા છે. તો તાત્કાલિક બનાના પાયાના શિક્ષણમાં જ નબળું હોય તો અમારું બાળક આગળ કઈ રીતે ભણી શકે? એટલે ખરેખર પાયામાં મજબૂતી હોય તો અમારો છોકરો આગળ વધી શકે. માટે અમારા ધન્યમોરા ગામની અંદર આંગણવાડી ખરેખર બનવું જોઈએ.
જો આંગણવાડીનું શિક્ષણ આપણે પાયાથી જ આપણે જો વ્યવસ્થિત આપીશું તો એ બાળકો આગળ જઈને ખૂબ સારી રીતે શિક્ષણ મેળવી શકે. તો એના માટે આંગણવાડી નું મકાન જેમ બને તે વહેલી તકે બને એવું સરકારશ્રીને સમગ્ર ગ્રામજનો ધન્ય ઉમરવાના એક વિનંતી કરે છે.
નસવાડી તાલુકાના ડાભેણ ગામે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. જે પાયાનું શિક્ષણ જે બાળકોને મળવું જોઈએ તે મળે છે કે કેમ તેની રિયાલિટી ચેક કરવા માટે નસવાડીના અંતરિયાળ વિસ્તારમાં પહોંચ્યા છે. આપ જોઈ શકો છો જે કાચું મકાન છે, કહી શકાય કે લીપાણ કરેલું કાચું મકાન, લાકડાવાળું મકાન છે. આ જ મકાનની અંદર બેસી બાળકો શિક્ષણ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે બાળકો જે છે તેઓ બાલવાડીના એટલે આંગણવાડીના બાળકો છે અને આ એક આંગણવાડી કાર્યકર છે કે તે બાળકોને પોતાના મકાનની અંદર બેસીને અભ્યાસ આપે છે. નસવાડીના અંતરિયાળ વિસ્તારમાં આવા અનેક એવા કાચા મકાનો જે છે કે જ્યાં મકાનોની અંદર બાળકોને અભ્યાસ કરવા માટે આંગણવાડી કાર્યકર મજબૂર છે, કારણ કે અહીં આંગણવાડી વર્ષો પહેલા બનાવેલી છે, પરંતુ જર્જરિત હોય, પોપડા પડતા હોય, એટલે તેઓને બાળકોને કોઈ નુકસાન ન પહોંચે તે જ હેતુથી આજે બાળકોને પોતાના મકાનની અંદર અભ્યાસ આપી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પાયાનું શિક્ષણ જે આંગણવાડી છે, જે પાપા પગલી કરીને બાળક ઉપર જતું હોય છે, પરંતુ આજે એ પાપા પગલી કરતા બાળકને જ કોઈ જાતની સુવિધા ના મળે તો એક શરમજનક કહેવાય. અહીં ડાભેણ ગામની અંદર તો આપણે જોયું કે કાચા મકાનની અંદર બેસીને અભ્યાસ લઈ રહ્યા છે બાળકો. એક ગામ એવું છે કે ત્યાં મંદિરના ઓટલા પર બેસીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આજે આદિવાસી વિસ્તારની અંદર અનેક સવાલો ઊભા થાય છે, નેતાઓ આવે છે, ચૂંટણી આવે છે, વચનો આપવામાં આવે છે, પરંતુ વિકાસ ક્યાં છે? આ રમત ગમતના સાધનો પણ ઉપર ધૂળ ખાઈ રહ્યા છે. કઈ રીતે બાળકને રમત ગમત કરાવી શકે? કારણ કે અહીં કોઈ એવી વ્યવસ્થા જ નથી, કાચું મકાન છે. ચોક્કસથી અહીં એવું સારું બિલ્ડિંગ બનાવીને આપવામાં આવે તો જે બાળકોને સારું અભ્યાસ આ આંગણવાડી કાર્યકર આપી શકે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
આંગણવાડી જર્જરિત બનતા ગામ લોકોએ પોતે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી છે, પણ સવાલ એ છે કે આદિવાસી વિસ્તારોમાં રહેલા બાળકોના ભવિષ્ય માટે તંત્ર કેટલું ગંભીર છે? વાલીઓ અને આંગણવાડી બહેનો નવી ઇમારતોની રાહ જોઈ રહ્યા છે.
નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા ગામે આપણે તસવીર બતાવવા માંગીશું, જે બાળકો જે છે તે મંદિરના પગથિયા ઉપર બેઠા છે. આ કોઈ ભજન નથી, કોઈ પ્રવાસ નથી, પરંતુ આજે આ બાળકો જે પાયાનું શિક્ષણ છે, જે આંગણવાડી, એ આ મંદિરના શરણે તેઓના પગથિયા પર બેસીને અભ્યાસ કરી રહ્યા છે. આજે ધનિયા ઉમરવા ગામ છે કે જે પાંચસોની વસ્તી છે અને તેર જેટલી સંખ્યા આંગણવાડીમાં છે, પરંતુ દિવસે ને દિવસે આ સંખ્યા ઘટી રહી છે. તેનું કારણ જ એ છે કે ગામની અંદર આંગણવાડીની વ્યવસ્થા નથી. આ આંગણવાડી કાર્યકર છે તેઓ પોતે મંદિરના પગથિયા પર બેસીને આ બાળકોને અભ્યાસ આપી રહ્યા છે. કહી શકાય કે સરકાર કહે છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે, પરંતુ આ દ્રશ્યો જ બતાવી જાણે છે અહીં ક્યાં વિકાસ છે. ખરેખર આજે પાયાનું જે શિક્ષણ છે, બાળકોને સારી સુવિધા મળવી જોઈએ. પાયાના શિક્ષણની અંદર બાળકોને રમતગમતના સાધનો મળવા જોઈએ, પરંતુ આજે મંદિરના પગથિયા પર બેસીને અભ્યાસ કરતા બાળકોને હવે સરકાર જુએ, અહીંના તંત્ર ધ્યાન આપે અને આ ધનિયા ઉમરવા ગામે સારી એવી આંગણવાડી બનાવીને આપે એવી જ આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. હાલ ચોમાસાનો સમય છે, વરસાદ પડે છે ત્યારે તેઓને ભાગવું પડે છે, ઉનાળો હોય ત્યારે તાપ લાગે છે, શિયાળો હોય ત્યારે ઠંડી લાગે છે. તો હવે આવા બાળકો બાજુ ધ્યાન કોણ આપશે? Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, bhavnagar અને ગીર સોમનાથને જોડતો bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પરનો બ્રિજ જર્જરિત થઈ ગયો છે. હિંડોરણા બ્રિજમાં માત્ર એક જ વર્ષમાં લોખંડના સળિયા બહાર આવી જતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા. અમરેલી જિલ્લામાંથી પસાર થતો Bhavnagar Somnath national highway Rajula Jafrabad પંથકમાંથી પસાર થાય છે. રાજુલા નજીક આવેલ હિંડોરણા બ્રિજ ઉપર લોખંડના સળિયા બહાર આવ્યા છે. લોખંડના સળિયા બહાર આવી જવાના કારણે આ બ્રિજની કામગીરી કેટલી હદે નબળી ગુણવત્તાની છે તેની પોલ પણ ખુલી ગઈ. અહીં સામાન્ય વરસાદી ઝાપટા પડતા બ્રિજ ઉપર ખાડા પડી ગયા અને લોખંડના સળિયા બહાર આવી ગયા. જર્જરિત બ્રિજના કારણે વાહન ચાલકોમાં રોષ વ્યાપ્યો છે. સ્થાનિકે સ્થાનિકોએ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ મૂક્યો છે.
આ રોડ ઉપર વારે વારે અમારે રોજ નીકળવાનું થાય છે અને આમાં વારે વારે એક્સિડન્ટ થાય છે. એમાં આ નજીક આ ઢાળ છે, નજીક તો બહુ માલ પણ હોય છે અને એક્સિડન્ટ પણ બહુ બહુ થાય છે.
આ ત્રણ જિલ્લાને જોડતો નેશનલ હાઈવે છે. આ નેશનલ હાઈવેમાં અત્યારે આ પહેલી વારની આનાથી પાંચ થી છ વખત આવી રીતના ગાબડા પડી ગયેલા છે અને ગાબડાના કારણે અવારનવાર પાંચ પાંચ કિલોમીટર, ત્રણ ત્રણ કિલોમીટર સુધીની લાંબી લાઈનો થઈ જાય છે.
બ્રિજની ઢીલી કામગીરીના કારણે જૂનાગઢની જનતા હેરાન પરેશાન થઈ. જૂનાગઢના જીઆઈડીસી બે પાસે છેલ્લા છ મહિનાથી બ્રિજ બનાવવામાં આવી રહ્યો હતો. બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ બ્રિજને ખુલ્લો ન મૂકતા લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી તકે આ બ્રિજને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે. બ્રિજની કામગીરી છેલ્લા છ મહિનાથી ચાલી રહી હતી, જેને લઈને લોકોને જીઆઈડીસી વિસ્તારમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. આ બ્રિજ બંધ હોવાના કારણે લોકોને દોઢથી બે કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી સામે લોકોએ સવાલ ઉઠાવ્યા. બાદમાં હવે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ ગઈ, પરંતુ તેનું લોકાર્પણ નથી થયું. હવે તેનું લોકાર્પણ ક્યારે કરવામાં આવશે તે એક મોટો સવાલ છે.
પુલનું કામ છ મહિના જાય, પુલનું કામ કાંઈ પૂરું થતું નથી. આમાં બધા હેરાન થાય છે અત્યારે.
કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી બહુ વધારે પડે, પેશીને મુશ્કેલી પડે. આમાં કોઈ ડીલર બીમાર હોય, ગમે એવું, બધીને ડીલર બધાને તકલીફ પડે છે અત્યારે.
આ પુલ છેલ્લા છ મહિનાથી અહીંયા કામ ચાલુ છે ભાઈ. આ દીમાં મહિનામાં પાંચ દી કામ હાલે ને પચીસ દી બંધ રહે છે. અમારે રોજનું પાંચ કિલોમીટર ફરવું પડે છે. હાલ પુલથી તમને આખો એરિયો છે ને ભાઈ, સાબલપુર, દોલતપરા, જીઆઈડીસી બધાય પરેશાન ને હેરાન છે.
જે જીઆઈડીસીનો બ્રિજ છે એ હવે ટૂંક સમયમાં, એટલે કે પાંચ કે સાત દિવસની અંદર એ ખુલ્લો મૂકવામાં આવશે, જેથી કરીને ડાયવર્ઝન હતો અને ટ્રાફિકનો સમસ્યા વધારે થતી હતી એનું પણ સોલ્યુશન થશે અને ટ્રાફિક સમય ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થશે.
જુનાગઢમાં પ્રવેશો એટલે પહેલો જ પુલ આવે અને ત્યાંથી ડાયવર્ઝન નીકળે છે. જે જીઆઈડીસી પાસે આવેલો પુલ છેલ્લા પાંચ મહિનાથી બંધ હાલતમાં છે અને તેની કામગીરી ચાલી રહી હતી અને હાલ જોઈ શકો છો કે પુલનું કામ પૂર્ણ થયું છે, છતાં આ પુલ ખુલ્લો મૂકવામાં નથી આવ્યો અને જેના કારણે છેલ્લા પાંચ થી છ મહિનાથી સ્થાનિક લોકોને અહીંથી અવરજવર કરતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જીઆઈડીસી વિસ્તારમાંથી જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે આપ જોઈ શકો છો કે અહીંથી મોટા વાહનો પણ પસાર થઈ રહ્યા છે ને જેના કારણે રસ્તાની સ્થિતિ અતિ બિસ્માર બની છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે એક જ માંગ કરી રહ્યા છે વાહન ચાલકો કે વહેલી તકે આ પુલનું કામ જે પૂર્ણ થઈ ગયું છે તો તેને ખુલ્લો મૂકવામાં આવે, જેથી દોઢ થી બે કિલોમીટરનો જે રનવે કાપવો પડે છે તે ન કાપવો પડે ને જે રસ્તા બિસ્માર છે તેની સ્થિતિમાંથી પણ લોકોને મુક્તિ મળે. બીજી તરફ સત્તાધીશોએ કહ્યું છે કે સાત થી આઠ દિવસમાં જ આ પુલને ખુલ્લો મૂકવામાં આવશે. જોવાનું રહ્યું કે ખરેખર આ પુલ ગણતરીના દિવસોમાં ખુલ્લો મૂકવામાં આવે છે કે નહીં. Amar Bakhai, news eighteen Gujarati, Junagadh.